હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ અને આજે ફરી વખત છે એ અમે એક વાડી આવ્યા અને વાડીમાં આંટો મારતા હતા. આજે છે જુવાર છે એ થોડીક પવનને કારણે અને એમાં દાણા સડી ગયા એટલે પડી ગયા, એટલે વાડીમાં આંટો મારતા હતા ને તો બધા બારું છે એ કંઈક રમત રમતા હતા, ગાડીમાં બેસીને કોઈક બેઠા ને કોઈક ઊભા થા ને જો જગદીશભાઈ છે એ આવી રહ્યા છે ને આ બાજુ છે એ વિવો છે ગાડી હાંકે હોય એવું આ બધા અહીંયા મોજ કરતા. તો મિત્રો અત્યારે સાંજનો સમય છે અને દી હાથમાં ટુકડો છે, ટૂંકમાં આમ દી આથમી ગયો છે અને ઉનાળો છે એટલે અત્યારે બધા ભેગા થતા હોય છે મોજ મસ્તી કરવા માટે. તો બધા છે એ બધા ભારું છે એ અહીંયા અત્યારે ગાડીમાં બેઠા છે. જગદીશભાઈ છે આવીને જોવે છે કે આ શું કરે છે. તો હું પણ વાડીમાં આંટો મારતો મારતો આવ્યો અને તો બાજરીને જુવારને જોતા જોતા આવ્યા અને અહીંયા છે આવ્યા ગાડીએ, તો આ બધા લોકો બેઠા હતા. શું કરો એલા?
આજ તો અમારે અનકડી રમવાની છે.
એવું છે, અનકડીનો પ્રોગ્રામ છે હે?
હા,
તો હાલો આપણે ટીમ પાડીએ પહેલા.
હાલો તો એમ કરીને.
એવું છે, તૈયાર ને? હાલો તો ટીમ પાડી દઈએ. વિવાહ શું કરે તું ગાડી હાંકા કે? તો વિવાહભાઈ છે ગાડી હાંકી રહ્યા છે અને બધા છે બેઠા છે એવું લાગે. તો ગાડીમાં જ અનકડીનો પ્રોગ્રામ રાખવો છે?
હા.
જગદીશભાઈ વ્યાજ આવતો. તો જગદીશભાઈ પણ આપણે અનકડીની અંદર ભાગ લેવાના છે. આપણે ટીમ પાડીશું. મારે ટીમ પાડવા માટે જવું જોઈશે મિત્રો. તો જોઈએ ટીમ પાડીએ અને કઈ રીતે રહી છે. આ છે ગામડિયાના અમારા કલાકાર કહેવાય એવા કલાકારો છે બધા. તો જોઈએ હવે કઈ રીતે થાય છે. ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હેલો મિત્રો, તો આ બધા ભારું છે અહીંયા વાડીએ ગાડીમાં બેઠા હતા અને પછી એ લોકોને અનકડીનો પ્રોગ્રામ રાખવાનો હતો, એટલે અમે મેં એવું વિચાર્યું કે આની ટીમ પાડી અને રમાડીએ કંઈક અનકડી, તો કંઈક મજેદાર થશે. તો મિત્રો આની અંદર ઘણા બધા મેમ્બરો છે ને એ લોકોની અમે ટીમ પાડી દીધી છે, બે ટીમ, એક આ બાજુ ને એક આ બાજુ. તો આ બાજુ છે ભરતભાઈ છે, કાવ્યાબેન છે, ઉર્વિશાબેન અને રાધિકાબેન. આ બાજુ છે ગાયક કલાકાર જગદીશભાઈ, વિવાભાઈ, દિવ્યાબેન, ગોપીબેન અને રિયાન્શીબેન. તો રિયાન્શીબેન છે એ બંને બાજુ જવા માટે તૈયાર રહેશે. એને આ બાજુ ગમશે તો આ બાજુ, એને ખાલી સાંભળવાનું છે અને મારે ખાલી જોવાનું છે કોણ સારું ગાય છે. તો અનકડી છે એ દરેક લોકો ભાગ લેશે અનકડીની અંદર, અને જે નહીં ગાય એમને કંઈક રજૂ કરવું પડશે મિત્રો. તો રજૂ કરવામાં એવું છે, ડાન્સ કરવો પડશે કે કંઈક એવું કરવું પડશે, બરોબર. અને જે વિભાગ છેલ્લે જે ગાય નહીં શકે, બરોબર, એકનો એક રિપીટ કરશે અને છેલ્લે ગાય નહીં શકે એ ટીમ આઉટ થશે અને જે છેલ્લે સુધી ટકશે એ વિજેતા થશે અને એમને આપણે સો રૂપિયા સન્માનિત, સો રૂપિયા ઇનામ તરીકે આપશું. તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર આગળ. અને જો અમારો વિડીયો તમને પસંદ આવતો હોય મિત્રો, તો તમારા સગા સંબંધી મિત્રો સાથે, તમારા દોસ્તારો સાથે વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરી અમને વિડીયો બનાવવાની ઉત્સાહ રહે. અમે આવા નવા વિડીયો બનાવતા જ રહેવાના છીએ, એટલે દરરોજ નવા નવા કંઈક માહિતી પ્રદાન ઉપયોગી તમને શિક્ષણની અંદર ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તો કરીએ છીએ અનકડીની શરૂઆત.
તો પહેલા આપણે દિવ્યાબેનને કહીએ કે અનકડીની શરૂઆત કરે અથવા તો જગદીશભાઈ કરે. તમારી ટીમમાંથી આપણે અનકડીની શરૂઆત કરવાની છે. તો હાલો, કોઈ પણ ગીતથી શરૂઆત કરો, કોઈ પણ કાવ્યથી કરો તો બી ચાલશે. તો એ લોકો અત્યારે તૈયાર નથી એવું લાગી રહ્યું છે મને. હવે આ ટીમને આપણે પૂછીએ, તમે તૈયાર છો પહેલી વાર ગાવામાં?
હા.
તો રાધિકાબેન છે તૈયાર છે, તો આપણે રાધિકાબેનને સાંભળીએ પહેલા. ચાલો.
ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હું, કદી ના ભૂલું મમતા તારી હું, ઓ મા તારા વિના કેમ હું જીવું, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
વાહ વાહ. તું બરોબર, ત આવ્યો તો ત ઉપરથી તમારે ગાવાનું છે.
તુમ સમય કી રેત પર ચલ ચલો નિશાન, દેખતી તુમે જમી દેખતા હે આસમાન. આ આ
અ આવ્યો બરોબર તમારે. હા, બેને ગીત ગાયું છે અને તો આ ટીમને અ આવ્યો છે, તો અ ઉપરથી ગીત ગાવાના છે. તો જોઈએ કયું ગીત ગાય છે.
આવો પારેવાને આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે.
આવો પારેવાને આવો ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. છ.
છ
ચલ ચબીલા કાનુડા કે તારો રંગ કાળો છે, તારો રંગ કાળો રાધિકાને વાલો, તારો રંગ કાળો રાધિકાને વાલો.
લ આવ્યો બરોબર ને? તો આ ટીમ ગાશે. એકના એક સભ્ય ન ગાય એવું છે, તો દરેક વ્યક્તિ છે એ ગાય અથવા તો સમૂહમાં ગાઓ,
હાલો ઉરુષાબેન, આપણે શું ગાશું? ગાઓ ગાઓ.
કોઈ બી ગીત ગાઈ શકશો. ઉરુષાબેન વિચારો.
લ ઉપરથી. હાલો ઉરુષાબેન, કાવ્યાબેન.
હાલો, આપણે પહે એક દોન તીન કહું ત્યાં સુધીમાં, નકર આપણે આ ટીમને દાવ આપશું ફરી વખત. ત્રણ પોઈન્ટ થઈ જશે એ લોકોને, તે વિજેતા થશે.
લાલ લીલી ચુંદડી. હાલો. લાલ લીલી ચુંદડીએ રંગ લાગ્યો, લાલ લીલી ચુંદડીએ રંગ લાગ્યો.
લાલ લીલી ચુંદડીએ રંગ લાગ્યો. ગ.
ગ
ગ
ગ ગ ગ.
ગ ગ હાલો તો જગદીશભાઈ છે એ ગાવા માટે તૈયાર છે મિત્રો, જોઈએ અને જગદીશભાઈને સાંભળીએ. જગદીશભાઈ છે વિચારી રહ્યા છે.
ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગજાનન આયો રીધિ સીધી લાયો.
હા, એ લોકો વિચારી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે. તો આપણે મિત્રો જોઈએ કોણ ગાય છે, કયું ગીત ગાવું છે એ જોવું જોઈએ.
યમાય છલ્લાય છલ્લાય છલ્લા, યમાય છલ્લાય છલ્લાય છલ્લા, આગે જાતે હુએ આગે જાતે હુએ, એક ટીચર મિલા એક ટીચર મિલા, ટીચર you મારતા યુ મારતા યુ મારતા, યમાય ચલ્લાય ચલ્લાય ચલ્લા.
લ. તો મિત્રો જો આ ટીમ છે એ ગાય છે તો એની પછી એનો અક્ષર આપી દે છે. તો તમે પણ જે સોંગ ગાઓ, જે કાવ્ય પંક્તિ ગાઓ કે ભજન ગાઓ, જે ગાઓ, છેલ્લો અક્ષર આપી દેવાનો, એટલે એ લોકોને મિસ્ટેક ન થાય અને એ લોકો તૈયાર રહે. હાલો તો તમારે આવ્યો છે લ.
લીલી પીળી બસ ચાલી જાય ચાલી જાય ચાલી જાય, લીલી પીળી બસ ચાલી જાય ચાલી જાય ચાલી જાય. ય ય
ય છે. તો એ લોકો ચર્ચા કરે છે કે કોને આવડે છે ને કોણ ગાશે. તો મને એવું લાગે છે કે ઉર્વિશાબેન ગાશે.
હાલો ઉર્વિશાબેન ગાશે.
બધા ગાશે. યાદ આવે મારી આવડે છે.
ઉર્વિશાબેન છે એ પેલા લાગ્યું કે એ ગાશે, પણ એને થોડીક ચર્ચા પછી ના પાડી.
પાછા પાછા બધા ગવડાવે. યાદ આવે મોરી માં, યાદ આવે મોરી માં, જન્મદાતા જનની મોરી, યાદ આવે મોરી માં, યાદ આવે મોરી માં, યાદ આવે મોરી માં, જન્મદાતા જનની મોરી, યાદ આવે મોરી માં.
મ આવ્યો તમારે, બરોબર?
મીઠા મધુને મીઠા મેહુલાર લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. લ.
લ. તો મિત્રો હવે આપણે આ છેલ્લું ગીત છે એ અનકડીની અંદર ગાઈ નાખશું અને પછી આપણે પૂરી કરી દઈશું. બરોબર. તો આ લોકોને લ આવ્યો છે, તો હવે આપણે આ ટીમમાંથી ગીત સાંભળીએ લ ઉપરથી. તો જોઈએ શું ગાય છે.
રે લીલો નાગર વેલો ચર, પ્રભુ પરોણિયા રે, મારે ઘેર ઉતાર કરશો ઉતારા નહીં કરું રે, મારે ઘેર સીતા જોવે વાટ, સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ.
તો મિત્રો આપણે જોયું કે આ ટીમનો વારો હતો અને બંને ટીમ છે એ હપી ગઈ છે અનકડીની અંદર. તો મારે છે એ આ ગેમને અહીંયા પૂરી કરવી પડશે. મિત્રો છે એ હવે જે જીત્યા છે કે આગળના પાર્ટ ટુની અંદર ભાગ બીજો કરીશું આપણે મિત્રો અનકડીનો, અને એની અંદર આપણે બધાને ભાગ લેવડાવશું. બીજા પણ જે કોઈ મેમ્બરો ભાગ લેશે તો એમની સાથે બીજા ભાગની અંદર આપણે મળશું અને ત્યારે જ ઇનામ જાહેરાત કરશું કે કોની ટીમ છે એ વિજેતા થઈ છે. અહીંયા છે એ બંને ટીમ છે એ હપી ગઈ અને બંને એક સાથે ગીત ગાયું, એટલે મારે છે એ અહીંયા ચેલેન્જ આ વિડીયો છે એ પૂરો કરીએ છીએ. તો બંને ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કે પોતાનો જે સ્વર હતો સોંગ જે અમને ગાય અને બધાને સંભળાવ્યા. ખૂબ બધાને મજા આવી. મજા આવી ને? પણ છેલ્લા તમે હપી ગયા છો. મને રાખ્યો છે કઈ ટીમને કઈ ટીમ ગાશે મને એમ હતું, પણ તમે બંને હપી ગયા બે ટીમ અને સાથે મળીને ગીત ગાયું, એટલે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. તો ચાલો મિત્રો મળીએ છીએ એક નવા જ વિડીયો સાથે.